તો જય શ્રી રામ ને જય માતાજી મિત્રોને, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગની અંદર. તો ભાઈ, અત્યારે તો 1:15 જેવું થયું છે ને આપણે સ્કૂલેથી પણ આજે 12 વાગે આવી ગયા છીએ. આમ તો આપણે 12 વાગે જ આવી જાય છીએ. આજે આપણે જવાનું છે પોરબંદર. તો આપણે 3 વાગે પોરબંદર નીકળવાનું છે. તો આપણે નીકળીએ 3 વાગે પોરબંદર. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, 3:34 થઈ ગઈ છે. હવે આપણે નીકળવાનું છે. હાલો આપણે નીકળીએ.
તો મિત્રો, આપણે હાઈવે પાસે પહોંચી ગયા છીએ. આ કોલકી રોડ પાસે, આ કોલકી રોડ છે, હાઈવે પાસે પહોંચી ગયા છીએ. અહીંથી આપણે જવાનું છે, મેં તમને કીધું હતું એ પ્રમાણે આ પોરબંદર. પોરબંદરમાં આપણે બીચે જવાનું છે, ચોપાટીએ જવાનું છે ને બીજી એક બે જગ્યાએ જવાનું છે. વ્લોગમાં બહુ મજા આવશે, બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે અત્યારે અડધે પહોંચી ગયા છીએ. ચા પીવા માટે ઊભા રહ્યા છીએ. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે પોરબંદરથી હવે 20 કિલોમીટર જેટલા દૂર છીએ ને પોરબંદર એક હવે આપણે પહોંચવા જઈ રહ્યા છીએ. આવો મસ્ત મજાનો નજારો વ્યૂ છે, આવો મસ્ત મજાનો રોડ છે ને વરસાદી વાતાવરણ છે અને તમે જોઈ શકો છો મિત્રો. આપણે પોરબંદર હવે જો કે પહોંચવા જ આવ્યા છીએ, તો મળીએ આપણે પોરબંદર જઈને. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે પોરબંદરની બજારમાં નીકળી ગયા છીએ. આપણે શૂઝ લેવાના હતા એટલે જઈએ આપણે શૂઝ લેવા. બન્યા રહેજો બ્લોગની અંદર.
મસ્ત મજાના મિત્રો શૂઝ લઈ લીધા છે. શૂઝ તમને હું ઘરે જઈને બતાવીશ. એડ્રેસ છે તમારે શૂઝ લેવા હોય તો.
550.
મસ્ત મજાના મિત્રો આપણે બૂટ લઈ લીધા છે. હવે આપણે જવાનું છે ચોપાટીએ, તો મળીએ ચોપાટીએ જઈને. તો મિત્રો આપણે આવી ગયા છીએ શ્રી સુદામાપુરી યાત્રા. તો ચાલો આપણે અંદર જઈએ, તો તમને પણ હું બતાવું. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આ સુદામાજીની લખ 84 પરિક્રમા છે. એવું માનવામાં આવે છે કે આમાંથી જે પસાર થઈ જાય છે એ ભૂલ ભૂલૈયા જેવું છે, એટલે આ પરિક્રમાથી જે પસાર થઈ જાય છે તેની બધી મનોકામના પૂરી થઈ જશે એવું માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો મંદિરની અંદર આવો કંઈક નજારો છે. મંદિરની અંદર તો રેકોર્ડિંગ કરવાની બધી મનાઈ છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ પોરબંદર ચોપાટીમાં. આપણે અંદર જઈને તમને વ્યૂ બતાવું મસ્ત મજાનો. તો મિત્રો આવો કંઈક મસ્ત મજાની લહેર આવે છે, તમે જોઈ શકો છો. આ પોરબંદરની ચોપાટી છે.
તો મિત્રો હવે આપણે ઘર તરફ નીકળીએ છીએ. જો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાર સુધી જય શ્રી રામ ને જય માતાજી બધા મિત્રોને.